મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જિલ્લામાં ચાલી રહેલી વિવિધ વિકાસ કામો, રસ્તાના કામોની હાલતની સ્થિતિ અને જાણકારી મેળવી આ તમામ કામો ઝડપીથી પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ ઉપરાંત જિલ્લા પ્રભારી મંત્રીએ સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવતા વિવિધ પ્રશ્નો ઝડપથી નિકાલ કરવા ઉપસ્થિત અધિકારીઓને તાકીદ કરી હતી. વધુમાં મંત્રીશ્રીએ મહેસાણા અને કડી શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવા સંબંધિતોને સૂચના આપી હતી. તેમજ મંત્રીશ્રીએ જિલ્લાના તમામ અધિકારી કર્મચારીઓને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત એક વૃક્ષ વાવી અને તેનો ઉછેર કરવા અનુરોધ કર્યો હતો. બેઠક દરમિયાન મંત્રીશ્રીએ જિલ્લામાં આવેલ રોડ રસ્તા, બ્રિજ, અંડરબ્રિજ, કેનાલ વગેરેની હાલની પરિસ્થિતિની સમીક્ષા કરી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો, માર્ગદર્શન આપ્યા હતા. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. પ્રજાપતિએ સંકલન સમિતિની બેઠકમાં રજૂ થયેલા વિવિધ પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવવા સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત પદાધિકારી શ્રીઓ તરફથી રજૂ થયેલા પ્રશ્નોની સમીક્ષા કરતા કલેક્ટર શ્રી દ્વારા જનપ્રતિનિધિઓના પ્રશ્નો પરત્વે વિશેષ લક્ષ્ય કેન્દ્રિત કરી સમયમર્યાદામાં તે પ્રશ્નોનો નિકાલ લાવવા ઉપસ્થિત અધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય સર્વે મુકેશભાઈ પટેલ, શ્રી સુખાજી ઠાકોર, શ્રી સીજે ચાવડા, શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી સરદારભાઈ ચૌધરી, શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, મ્યુનિસિપલ કમિશનર શ્રી રવિન્દ્ર ખતાલે, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.કે. જેગોડા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લાના અધિકારીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.